તો કંઈ કહેતા નથી. સત્તા જે પણ આવે, જનતાનો વિકાસ થાય એ જ આપણે તો ઈચ્છીએ છીએ.
ઇલેક્શન નજીક છે પણ જોઈએ એવું કોઈ લોકોનો વિકાસ થયો નહીં. જે વાયદા કરેલા છે કોઈને મળ્યા નહીં.
કયા વાયદા પૂરા નથી થયા?
લોકોને બેંકમાં પૈસા આપવાના છે, રોડ બનાવવાના છે, સ્કૂલોમાં સ્કૂલોમાં લોકોને છોકરાઓને કે ફી માફને ફી લીધા વગર તો છોકરાઓને કાઢી મેલ્યા છે. આ શું વિકાસ કર્યો છે બે હજાર ચોવીસમાં? બે હજાર ચોવીસમાં કેમને એમને લાવવાના? લોકોને વાયદો કરીને તો કોઈને એ કરતા નહીં, એ પૂરો વાયદો જ કરતા નહીં લોકોને.
તો ચોવીસમાં તમે શું બીજેપીને નકારો છો તેવું કહી રહ્યા છો?
એ તો પબ્લિક જ નકાર છે, કોઈ કોઈને કહેવાની જરૂર નહીં. બધાને પોતપોતાની મહેનત કમાઈને જ ખાવાનું છે. કઈ સરકાર કોઈને બે બે પાંચ હજાર રૂપિયા આલીને તૂટી પડે છે? કોઈ ગરીબને સહાય કરે છે?
તમે આટલા બધા આક્રોશની અંદર કેમ દેખાઈ રહ્યા છો?
આક્રોશમાં જ દેખાય ને.
ચોવીસનું ઇલેક્શન નજીક છે, શું વિચારો છો તમે?
કોંગ્રેસ આવશે, ફૂલ ફૂલ બેટરી કોંગ્રેસ આવશે.
શું ખરાબ કર્યું?
અરે બધું બધું ભડાભૂડ કરી નાખ્યું દેશની.
મારું કહેવું એવું છે કે ભાજપ અને ભગત, ભગત એટલે ભાગેલો, ગયેલો અને તૂટેલો એ ભગત. આ મોદી અને અમિત શાહ બેઠા છે અહીં, પગે પડશે આવીને. મને મને એટલો વિશ્વાસ છે કે બે હજાર સત્યાવીસમાં લાલ કિલ્લા ઉપરથી મારું લેક્ચર થશે. બે હજાર ચોવીસનું ઇલેક્શન મોદી અને અમિત શાહ મરી જશે ને તો એ વડાપ્રધાન મોદી થશે નહીં.
છો
બજારની અંદર ખતરનાક મંદી છે. કોઈના જોડે હાથમાં રોજો ખોલવાના પૈસાનો પ્રોબ્લેમ છે. બીજેપી કામ સારું કરે છે, પણ ઘરે ઘરે જે તકલીફો છે એ જાણવી જરૂરી છે પહેલાં પહેલું.
પબ્લિક પાસે પૈસા નથી રહેતા, મોંઘવારી વધતી જાય છે, બેકારી વધતી જાય છે અને ધંધા પર અસર થતી જાય છે.
અચ્છા, કોની સરકાર બનવી જોઈએ ચોવીસમાં?
સરકાર આપણે ભાજપની જ બનવાની, ભાજપની જ બનાવવાની છે.
અચ્છા,
દિવસમાં દસ દસ જૂઠ બોલે છે, એ સરકાર નથી જોઈતી. કઈ વાદા પૂરે
કોણ જૂઠ બોલે છે? કોણ જૂઠ બોલે છે?
મોદી સરકાર.
મોદી સરકાર જૂઠ બોલે છે?
પછી આપણે હોટલમાં જમવા જઈએ યાર, રોજ સારું નામ છે અને નામ મળે, દર્શન ખોટે ખાવા જઈએ, મજા નથી આવતી, તો બીજા ચલો બીજા હોટલમાં ટ્રાય કરીએ, તો બીજાને ચાન્સ આપવો જોઈએ.
અચ્છા, શું નામ છે કાકા આપનું?
શેખ ઇમ્તિયાઝ.
શેખ ઇમ્તિયાઝભાઈ, લોકસભા ચૂંટણી નજીક છે, હવે શું વિચારો છો તમે?
બસ ભાજપ આવે એ જ વિચારીએ અમે.
કેમ ભાજપ કેમ આવી જોઈએ?
સારું કામ છે.
શું સારું કામ કર્યું છે તમારા વિસ્તારમાં, ઇસ્માઇલનગરની અંદર?
એક મિનિટ.
શું શું તમારા વિસ્તારમાં સારા કામ કર્યા?
જનતા માટે સારું કર્યું છે એમ,
અહીંની જનતા માટે સારું કર્યું છે?
સારું કર્યું છે, બહુ સારું છે એમ.
શું સારું કર્યું?
રસ્તા ચોકમ નહીં થતા. બીજું
બરાબર, બીજું શું વિકાસ થયો તમારો?
બસ સારું. આ દુકાનનું લઈ લો બધું.
બીજું શું કહેશો? કોંગ્રેસ કેમ નથી ગમતી તમને?
કોંગ્રેસ બી ગમે, કામ છે સારું કરે જ ગમે ને.
કોંગ્રેસ સારું કરે છે કે ભાજપ સારું કરે છે?
ભાજપ સારું કરે છે.
ભાજપ સારું કરે છે, એટલે ચોવીસમાં સો ટકા કહો છો કે મોદીભાઈ આવશે, નરેન્દ્ર મોદી સાહેબ આવશે જ આવશે?
આવે આવે, હા, સો ટકા.
જનતા જણાવી રહી છે કે ઇસ્માઇલનગરની ખાસું બધું વિકાસ થયું છે અને જનતા જણાવી રહી છે કે ચોવીસની અંદર પણ પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદીને બીજી વખત જોવા માંગી રહ્યા, ત્રીજી વખત જોવા માંગી રહ્યા છે. અહીંયા ભાઈ છે, શું નામ છે આપનું?
શેખ ઇમરાન.
ઇમરાનભાઈ, શું કહેશો બે હજાર ચોવીસમાં?
આપણે તો કંઈ કહેતા નથી, સત્તા જે પણ આવે જનતાનો વિકાસ થાય એ જ આપણે તો ઈચ્છીએ છીએ.
અચ્છા
કોંગ્રેસ આવે કે ભાજપ આવે, આપણું વિકાસ થવો જોઈએ, જનતાનો વિકાસ થવો જોઈએ, રોડનો વિકાસ થવો જોઈએ, બીજું કોઈ વાત નથી.
અચ્છા
આપણે તો ધંધાવાળા માણસ છે.
અચ્છા, વિકાસ થયો ખરો છેલ્લા એટલા વર્ષોમાં?
છે કામ તો સારું જ છે.
હમ
મોદીભાઈ સાહેબનું જે કામકાજ છે, ભાજપ સરકારમાં કામ તો સારું જ છે.
અચ્છા, ચોવીસમાં બીજી ત્રીજી વખત બીજેપી જોશો તમે?
આ જો આ જોવાનું તો આપણે તો કોઈ એ નહીં આવે તો આપણે તો એક્સેપ્ટ તો કરવી જ પડશે.
હમ હમ
કોઈ પણ સત્તા આવે, બસ આપણા હિતમાં આવે એ બહુ સારું છે. આપણે તો એવું જ ઈચ્છીએ, પબ્લિકના હિતમાં, આપણા હિતમાં જે સારું વિચારે તો આપણે એને જ માંગીએ.
બરાબર. અચ્છા, જનતા જણાવી રહી છે કે પબ્લિકના હિતની અંદર લોકો સારું વિચારી રહ્યા છે તેવું લોકો જણાવી રહ્યા છે. ભાઈ છે, ભાઈ જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું નામ છે આપનું?
ઇસ્માઇલભાઈ.
ઇસ્માઇલભાઈ, બે હજાર ચોવીસનું લોકસભાનું ઇલેક્શન નજીક છે, શું વિચારો છો તમે?
ઇલેક્શન નજીક છે પણ જોઈએ એવું લોકોનો વિકાસ થયો નહીં, જે વાયદા કરેલા છે કોઈને મળ્યા નહીં.
કયા વાયદા પૂરા નથી થયા?
એ લોકોને બેંકમાં પૈસા આપવાના છે, રોડ બનાવવાના છે, સ્કૂલોમાં સ્કૂલોમાં લોકોને છોકરાઓને કે ફી માફને ફી લીધા વગર તો છોકરાઓને કાઢી મેલ્યા છે. આ શું વિકાસ કર્યો બે હજાર ચોવીસમાં? બે હજાર ચોવીસમાં કેમને એમને લાવવાના? લોકોને વાયદો કરીને તો કોઈને એ કરતા નહીં, એ પૂરો વાયદો જ કરતા નહીં લોકોને.
અચ્છા.
સ્કૂલોમાં છોકરાઓને ફી વગર તો બેહવા નહીં દેતા, બહાર કાઢી મેલ્યા છે.
હમ
દવાખાનામાં પૈસા વગર તો કોઈને એડમિટ નહીં લેતા, ફોર્મ ભર્યા વગર કોઈને સારવાર નહીં કરતા.
હમ
આ શું સત્તા લાવવાની? સરકારની જરૂરત નહીં પબ્લિકને.
આયુષ્યમાન કાર્ડ છે તમારી પાસે?
આયુષ્માન કાર્ડ છે ને,
એ નથી ચાલતું તમારું દવાખાનાની અંદર?
અમુક દવાખાનામાં જ ચાલે છે, અમુક દવાખાનામાં ડૉક્ટર ના કહી દે છે કે નહીં ચલાવતા અમે.
અચ્છા, તો ચોવીસમાં તમે શું બીજેપીને નકારો છો તેવું કહી રહ્યા છો?
એ તો પબ્લિક જ નકાર છે, કોઈ કોઈને કહેવાની જરૂર નહીં.
અચ્છા
પબ્લિક એમના મેતે જ ફેસલો કરશે. જે કોઈ ફરક ના પડે.
અચ્છા, કોંગ્રેસ આવે તો ફરક પડે?
કોંગ્રેસ આવે, ભાજપ આવે, બધાને પોતપોતાની મેતે કમાઈને જ ખાવાનું છે.
અચ્છા,
કોઈ મોંઘવારીમાં ઓછું કોઈમાં કશું કરવાનું નહીં કોઈ, બરોબર છે? બધાને પોતપોતાની મેતે કમાઈને જ ખાવાનું છે. કઈ સરકાર કોઈને બે બે પાંચ હજાર રૂપિયા આલીને તૂટી પડે છે?
હા,
કોઈ ગરીબને સહાય કરે છે? કોંગ્રેસ આવે કે ભાજપ આવે, બધાને પોતપોતાની મેતે કમાઈને જ ખાવાનું છે અને મોંઘવારીમાં જ લેવાનું છે. કોઈને સસ્તું અનાજ મળતું નહીં. એટલે સસ્તું અનાજ ગરીબોને મળે
કોંગ્રેસ આવે તો બધું પરિણામ સારા આવે એવું લાગી રહ્યું છે તમને?
કોઈ લાગતું નહીં. બધું જ ઉજેડીને મેલી દીધું છે, શું સારું લાવે? બધું જ ઉજેડી નાખી છે આખું સરકારને. ગુજરાતમાં, ઇન્ડિયામાં બધી સરકારે ઉજાડી નાખ્યું છે. કોઈ જગ્યાએ ખેતરોમાં અનાજ ઉગે એવું રહેવા નહીં દીધું. ખેડૂતોને એટલા માર પડે છે ચારે બાજુથી દવામાં.
તમે આટલા બધા આક્રોશની અંદર કેમ દેખાઈ રહ્યા છો?
આક્રોશમાં જ દેખાય ને.
કેમ?
કોઈને કોઈ સુવિધા ના મળે, કોઈને કોઈ જાતનું એ ના મળે, એટલે શું કરવાનું?
કઈ કઈ સુવિધાઓ જોઈએ છે તમારે?
ભણતરમાં હેરાન, ભણતરમાં લોકોને હેરાન કરે છે, દવાખાનામાં હેરાન કરે છે, ટ્રાફિકમાં હેરાન કરે છે. જ્યાં ઊભા હોય ત્યાં મેમા ફાડીને હાલ દે છે. પોલીસવાળા અડધી રાતે ટ્રકોવાળાને જઈ તઈ રોકીને પૈસા ઉઘરાઈ લે છે. આવા બધા ધંધા ચાલી રહ્યા છે. શું એમને આ લેવાનું?
આ સરકારમાં કશું સારું નથી થયું?
કશું કશું છે જ નહીં, અને કશું આવા એ કરવાનું નહીં કશું એ.
ઓકે, જણાવી રહ્યા છે કે આ સરકારની અંદર કંઈ પણ કામ સારું નથી થયું અને મોંઘવારી ચરમસીમાએ પહોંચી છે, પરંતુ જનતા બતાવશે કે બે હજાર ચોવીસની અંદર શું થવા જઈ રહ્યું છે. શું નામ છે આપનું?
મોહમ્મદભાઈ વોરા.
મોહમ્મદભાઈ, બે હજાર ચોવીસનું ઇલેક્શન નજીક છે, શું વિચારો છો તમે?
કોંગ્રેસ આવશે, ફૂલ ફૂલ બેટરી કોંગ્રેસ આવશે.
કેવી રીતે કોંગ્રેસ આવશે?
અરે બધું આ લોકોએ ખરાબ કરી છે, મોદી લોકોએ.
શું ખરાબ કર્યું?
અરે બધું બધું ભડાભૂડ કરી નાખ્યું દેશની.
શું શું થયું?
અરે યાર, બધું મોંઘવારી લાવી દીધી, ગરીબ થઈ ગયા બચારા, હેરાન થઈ ગયા.
અચ્છા, તો કોંગ્રેસ આવે તો મોંઘવારી જતી રહેશે?
અરે બધું એકલા થઈ જશે, કમ્પ્લીટ થઈ જશે બધું. પહેલું હતું આ બધું થઈ જશે, પહેલે હતું એવું થઈ જશે.
અચ્છા અચ્છા, આ સરકારથી શું શું અપેક્ષાઓ રાખતા હતા તમે?
કોઈ કોઈ આપે તો કોઈ હેરાન પરેશાન થઈ ગયા.
એવું.
હા.
શું નામ છે આપનું?
સાબિર.
જાબીરભાઈ, શું લાગે છે બે હજાર ચોવીસની અંદર કોની સરકાર બનવી જોઈએ?
કોંગ્રેસ, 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 કોંગ્રેસ જ આવી જોઈએ.
કોની? કેમ કોંગ્રેસની?
ભાજપ ખાઈ ગઈ બધાને.
શું ખાઈ ગયું?
બધું કલાજ બધું પત- પતી ગયું, રાશન કાર્ડ બધું મહેંગું વાળું બતાવી દીધું.
અચ્છા, તો કોંગ્રેસ આવે તો બધું કમ્પ્લીટ થઈ જશે એવું?
હા, ભીખ માંગતી પબ્લિક તે ભાજપ તો આ તો
અચ્છા, આણંદના ઇસ્માઇલનગરનો કેટલો વિકાસ થયો?
અંદર છે વિકાસ,
થયો છે કે નથી થયો?
કશું થયું નહીં.
કશું નથી થયું. તે કાકા જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું નામ છે આપનું?
મારું કહેવું એવું છે કે ભાજપ અને ભગત, ભગત એટલે ભાગેલો, ગયેલો અને તૂટેલો એ ભગત.
હમ
આ કોંગ્રેસે આટલા વર્ષો સુધી સત્તા સંભાળી અને ઊણી આંચ આવી નહીં. જ્યારે આ મોદી અને અમિત શાહ બેઠા છે અહીં પગે પડશે આવીને, મને મને એટલો વિશ્વાસ છે કે બે હજાર સત્યાવીસમાં લાલ કિલ્લા ઉપરથી મારું લેક્ચર થશે.
અચ્છા, ચૂંટણી વિશે શું કહી રહ્યા છો તમે કે બે હજાર ચોવીસના ઇલેક્શનમાં શું વિચારો છો?
બે હજાર ચોવીસનું ઇલેક્શન મોદી અને અમિત શાહ મરી જશે ને તો એ વડાપ્રધાન મોદી થશે નહીં.
ચોવીસમાં લાગી રહ્યું છે કે કોંગ્રેસ સરકાર બનાવશે એવું?
બનાવશે જ, એકસો દસ ટકા લખી રાખ, હું જૂઠું ના કહું. અને એ નહીં બનાવે તો હું વડાપ્રધાન થઈ જઈશ અને કોંગ્રેસનો મુખ્ય રાજી રાજુ રાહુલ ગાંધીને એક બાજુ, સોનિયાને કહીશ કે તું બેસ, પ્રિયંકાને કહીશ બેસ, હું બેહું છું.
અચ્છા અચ્છા, વડાપ્રધાન બનવું છે તમારે?
હા હા, વડાપ્રધાન જ.
અચ્છા, રાહુલ ગાંધી, સોનિયા ગાંધીને બધાને એવું કહેશો તમે કે સાઈડમાં બેસી જાઓ, હું બેસી, એવું છે?
હા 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 હા, એ બધા જ બેસી જશે.
એવું. શું નામ છે આપનું?
રિઝવાન દિવાન.
રિઝવાનભાઈ, શું વિચારો છો બે હજાર ચોવીસના ઇલેક્શનમાં શું લાગી રહ્યું છે તમને?
પહેલાં પહેલું આ મંદીનું માહોલ, આજે પાંચ દસ હજાર રૂપિયાનો ધંધો જે કરનારો વ્યક્તિ આજે પાંચ હજાર રૂપિયાનો નહીં, બે હજાર રૂપિયાનો ધંધો નહીં થઈ રહ્યો. આ ચૂંટણીનો માહોલ એટલો સારો છે, પણ મંદીનો માહોલ બહુ સારો છે એના કરતાં વધારે.
હમ હમ
બજારની અંદર ખતરનાક મંદી છે, કોઈના જોડે હાથમાં રોજો ખોલવાના પૈસાને પ્રોબ્લેમ છે.
હમ
તો આ મુદ્દો છે આપણો.
એટલે બેરોજગારી છે એવું કહી રહ્યા છો એના માટે?
પૈસા બેરોજગારી ખતરનાક, ઘરે ઘરે બેરોજગારી છે.
અચ્છા, તમે અહીંયા કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે. અહીંયા જે છે કેળા વેચી રહ્યા છે ને તરબૂચ વેચી રહ્યા છે. શું તમારી ગ્રાહક નથી આવતા તમારી પાસે?
મંદીનો માહોલ છે. બે દાડાથી માલ ભર્યો છે, એક જ દાડામાં પતી જાય જગ્યાએ ચાર દાડા થઈ ગયા, માલ પતતો નથી. એટલી ખતરનાક મંદીનો માહોલ દેખાઈ રહ્યો છે.
અચ્છા, ચોવીસમાં શું લાગી રહ્યું છે તમને?
ચોવીસની અંદર તો ખતરનાક આ જે માહોલ દેખાઈ રહ્યો છે ને એના કરતાં ખતરનાક દેખાશે એવું લાગી રહ્યું છે, કેમ કે મોંઘવારી જ એટલી ખરાબ છે, ઘરે ઘરે મોંઘવારીનો માહોલ છે.
અચ્છા અચ્છા અચ્છા, શું બીજેપી આવે છે એવું લાગી રહ્યું છે તમને?
યસ, બીજેપી આવવાની છે તો ફાઇનલ જ છે, પણ મોંઘવારી ઘરે ઘરે બેરોજગારી બહુ છે.
અચ્છા
પહેલાં પહેલું બીજેપી કામ સારું કરે છે, પણ ઘરે ઘરે જે તકલીફો છે એ જાણવી જરૂરી છે પહેલાં પહેલું.
અચ્છા, જનતા જણાવી રહી છે કે ક્યાંક ને ક્યાંક મનની અંદર રસ રોષ રહેલો છે, કારણ કે તેમનું જે છે ધંધો નથી થઈ રહ્યો એવું જણાવી રહ્યા છે. શું નામ છે આપનું?
મારું ભાઈ નૂર મોહમ્મદ.
અચ્છા, બે હજાર ચોવીસનું ઇલેક્શન નજીક છે, જાણો છો?
હા, જાણીએ છીએ. હા, બસ એવું જ લાગે છે કે હવે કંઈ ઇલેક્શન પતે પછી કંઈ ઘરાકી પાણી ખુલે અમારી, અને પૈસા દેખાતા નથી રોડ ઉપર, પબ્લિક પાસે પૈસા નથી રહેતા, મોંઘવારી વધતી જાય છે, બેકારી વધતી જાય છે અને ધંધા પર અસર થતી જાય છે.
શું લાગી રહ્યું છે? અચ્છા અચ્છા હમ અચ્છા, કોની સરકાર બનવી જોઈએ ચોવીસમાં?
તો સરકાર આપણે ભાજપની જ બનવાની, ભાજપની જ બનાવવાની છે, બનાવવાની જ છે પાક્કું.
અચ્છા, બન બનાવવાની જ છે ભાજપની. ઓકે, બેરોજગારી છે એવું કહી રહ્યા છો તમે?
ઓકે. બેરોજગારી જ છે ને, આ ધંધા નથી, મૂડીઓ તૂટે છે, વાર વાર પૈસા માલ નાખીએ છે, વેપાર થતું નથી ને તૂટમ તૂટ ધંધામાં જાય છે.
અચ્છા, ભાજપ કેમ ગમે છે તમને?
ભાજપ એમ ગમે છે કે ભાજપ હવે બધું સારું કામ કરશે, આટલા વર્ષોથી રાજ કરે છે, બાર વર્ષથી, તો કંઈ સારું અમારા દિવસો સારા દિવસો આવે એવું કંઈ કામ કરી બતાડે.
અચ્છા, હમ બાર વર્ષથી આટલા દિવસથી જ્યારથી શાસન કરી રહી છે ભાજપ ત્યાર સુધી સારા દિવસો નથી આવ્યા તમારા?
આવશે ને, હજી સારા આવશે, ટાઈમ તો લાગશે ને, ટાઈમ તો લાગશે.
એવું. અચ્છા, આ વખત ભાજપ આવશે તો સારા દિવસો આવી જશે?
હા હા, સારા આવશે, હો ચોક્કસ.
આવી જશે. શું નામ છે આપનું?
મુખ્તાર અલી.
મુખ્તારભાઈ, શું વિચારી રહ્યા છો બે હજાર ચોવીસના ઇલેક્શનને લઈને, તમારા શું વિચારો છે?
જો ચોર કા ભાઈ ઘંટી ચોર આવે છે, પણ આના કરતાં કોઈ સરસ સરકાર આવે. ખાલી ખોટું બોલવા વાળી રોજ દિવસમાં દસ દસ જૂઠ બોલે છે એ સરકાર નથી જોઈતી. કઈ વાદા પૂરે
કોણ જૂઠ બોલે છે? કોણ જૂઠ બોલે છે?
મોદી સરકાર.
મોદી સરકાર જૂઠ બોલે છે?
પછી
કેવી રીતે જૂઠ બોલે છે? શું જૂઠ બોલ્યું અત્યાર સુધી?
તમને ખબર હશે, બધું ખબર છે, પંદર લાખ આવી જશે, જેના પગમાં હવાઈ ચપ્પલ હશે એને હું હવાઈ જહાજમાં સફર કરાવીશ, એવું બધું છે.
અચ્છા અચ્છા અચ્છા, તો બે હજાર ચોવીસમાં ભાજપ નથી જોતી તમારે?
નથી જોતી બીજી કોઈ, કોંગ્રેસ હોય કે બીજી કોઈ આવે, ભારત ભાજપ નથી જોતી.
કોંગ્રેસ જોઈએ છે? અચ્છા, ભાજપ નથી જોતી. આ બીજી સરકાર આવે તો ફરક પડે?
ફરક પડે ને, આપણે ટ્રાય કરીએ ને જ્યાં બી આપણે હોટલમાં જમવા જઈએ યાર, રોજ સારું નામ છે અને નામ મળે દર્શન ખોટે ખાવા જઈએ મજા નથી આવતી, તો બીજા ચલો બીજા હોટલમાં ટ્રાય કરીએ, તો બીજાને ચાન્સ આપવો જોઈએ.
અચ્છા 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 અચ્છા, મતલબ હોટલનું તમે ઉદાહરણ આપી રહ્યા છો.
ઉદાહરણ આપી રહ્યો છું, બરાબર.
ઓકે ઓકે, thank you, thank you so much.
ચલો મિલતે હૈ બ્રેક કે બાદ.
અહીંયા જે લોકો જણાવી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક હોટલના ઉદાહરણો આપી રહ્યા છે. લોકો અહીંયા જે છે ક્યાંક ને ક્યાંક મનની અંદર રોષ અનુભવતા હોય છે. અમુક લોકો જે છે કોંગ્રેસની સરકાર પણ ઈચ્છતા હોય છે અને અમુક લોકો ભાજપની સરકાર પણ ઈચ્છતા હોય છે. આવીને આવી અપડેટ માટે જોતા રહો ટોક ઓફ ગુજરાત.